Vadodara મહાનગરપાલિકાની બજેટ અંગેની સામાન્ય સભામાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરી હતી. ગઈકાલથી vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે બજેટ અંગેની સામાન્ય સભા શરૂ થઈ હતી, ત્યારે આજે સભાના બીજા દિવસે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ સભામાં રજૂઆત કરતા જણાવ્યું હતું કે અત્યારે વિશ્વામિત્રી નદીની સફાઈનું કામકાજ ચાલી રહ્યું છે, તે સરાહનીય બાબત છે, પરંતુ વોર્ડ નંબર નવમાં હરિનગરથી રાજેશ ટાવર તરફ જતો માર્ગ અને નંદાલય હવેલીથી ઝાંસીની રાણી સર્કલ સુધીના માર્ગ પર આવેલી સોસાયટીમાં દર વખતે વરસાદી પાણી ભરાઈ જવાના કારણે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, જેથી ત્યાં પણ વરસાદી ચેનલ કે કાંસ બનાવી કાયમી ઉકેલ આવે તેવા પ્રયત્નો કરવા જોઈએ તેવી રજૂઆત કરી હતી. સાથે જ vadodara મહાનગરપાલિકાની જગ્યા પર આવેલ સ્કૂલો પાસેથી બાકી નીકળતા ચાલીસ કરોડ જેટલા નાણાંની વસૂલાત કરવી જોઈએ તે બાબતની રજૂઆત પણ કરી હતી.
જેવી રીતે સાથી સભાસદશ્રીઓએ વાત કરી કે આવી રીતે કોઈ પ્લોટ પર જાય અને છેલ્લે કાઉન્સિલરો પર કેસ થાય, તો આ પહેલી બનેલી આ બનાવ નથી. પૂર્વમાં બી આવી રીતે પૂર્વ કાઉન્સિલરો પર પણ આવી રીતના કેસો કરવામાં આવ્યા હતા. કોર્પોરેશનની જ મશીનરી, કોર્પોરેશનની જ જમીન બીજાએ કરેલી માલિકાના હક, છતાં પણ આ વિષયો પર જ્યારે સાથી કાઉન્સિલરો પર કેસ થયા છે એ યોગ્ય વાત નથી. ત્યારે હું એટલું પણ આજે કહેવા માંગીશ કે ચાલીસ કરોડ રૂપિયા હાઈકોર્ટના માધ્યમથી પિટિશન કરવામાં આવી હતી અને ત્યારબાદ કોર્ટે ચુકાદો પણ કર્યો હતો કે સ્કૂલ જેટલી પણ હાઈફાઈ સ્કૂલોને આપણા કોર્પોરેશનના પ્લોટો આપ્યા છે. લારી ગલ્લા સાહેબ હોય ને તો પચીસો રૂપિયા કે હજાર રૂપિયા બાકી હોય તો તરત કોર્પોરેશન પહોંચી જાય છે અને બીજા દિવસે લારીઓ ઉઠાવી લઈએ છે. એ લારીઓ કેમ ઉઠાવી લઈએ છે સાહેબ? ચાલીસ ચાલીસ કરોડ રૂપિયા જયારે આપણે લેવાના હોય, એ સ્કૂલો જેના પર આપણી માલિકીની આપણી જગ્યા હોય, એ જગ્યાઓની અંદર બીજી વાત સાહેબ કે રાતોરાત જે સ્કૂલને આપણે જેવી રીતે નામ તરીકે આપણે આપી હોય એ એનું નામ કઈ રીતે બદલી શકે સ્કૂલનું? એવી રીતે કેટલી સ્કૂલોએ પોતાની જે અહીંયાથી દરખાસ્ત કરવામાં આવી હતી એના પછી હયાતની અંદર અત્યારે તમે જુઓ કે ભૂતકાળમાં એનું નામ શું હતું ને અત્યારે સ્કૂલોનું નામ શું છે, તો એ પોતાની માલિકીની જગ્યા નથી, એ કોર્પોરેશનના માલિકીની જગ્યા છે. ચાલીસ કરોડ રૂપિયા આપણે જ્યારે સ્કૂલની અંદર સ્કૂલો પાસેથી લેવાના હોય તો તેને લેવા જોઈએ, કેમ કે જ્યારે એક એક કોર્પોરેટર પોતાના આ બજેટનો સમય ફાળવીને ત્રણ ત્રણ દિવસ આ બજેટની અંદર બેસવાનો છે કે આ આપણા પર મતદારોએ જે વિશ્વાસ રાખ્યો છે એ મતદારોના કદાચ વેરાના પૈસા વ્યર્થ ના જાય, તેને ધ્યાનમાં રાખીને આ ચાલીસ કરોડ રૂપિયા જો મળે તો તેને સર્વાંગી.
આજના દિવસે બજેટની સભાના બીજા દિવસે વિસ્તારની અંદર ઘણા સમયથી જ્યારે સમગ્ર vadodara શહેરની અંદર વિશ્વામિત્રી પૂરની જ્યારે વ્યવસ્થા થતી હોય કે પૂર ફરીથી ન આવે ને તેના પર તમામ પ્રકારના પ્લાનિંગ કરવામાં આવ્યા હોય, તો એવી જ રીતે પશ્ચિમ વિસ્તારનું અમારું ઇલેક્શન વોર્ડ નંબર નવ, મારી વારંવાર રજૂઆત હોય છે આ વિસ્તાર માટે. આ વિસ્તારના લોકોએ જ્યારે અમને વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે જ્યારે અમને ઇલેક્ટ કરીને લાવ્યા હોય ને સાથે વાત કરીએ કે આ બજેટની અંદર જેવી રીતે વિશ્વામિત્રને પ્રાધાન્ય આપીને વિશ્વામિત્રી પહોળું કરવામાં આવ્યું છે, ખૂબ સરાહનીય કામ છે. માનનીય મેયરશ્રીને તે બદલ શુભેચ્છા પાઠવી. પરંતુ અમારો જે વિસ્તાર છે હરિનગર, એટલે કે રાજેશ ટાવર રોડ પર આવેલી તમામ સોસાયટીઓ, નંદાલય હવેલીથી લઈને ઝાંસી રાની સર્કલ સુધીનો આ તમામ વિસ્તાર એક રકાબી સમાન વિસ્તાર છે અને આ વિસ્તાર પર વારંવાર પાણી ભરાઈ જવાના ઇસ્યુ થતા હોય છે. અમે રજૂઆત પણ કરતા હોઈએ છીએ, પણ આ જે વિસ્તાર છે તેની અંદર કોઈ પણ જ્યારે માનનીય મેયરશ્રી દ્વારા ત્યાં પરપોટિંગ વેલ તો બનાવવામાં આવી જ છે, પણ પરપોટિંગ વેલની સાથે સાથે પણ આ વિસ્તારમાં પાણી નીકાળવા માટે ત્યાંથી વરસાદી કાસની કોઈ અલગથી વ્યવસ્થા કરવામાં આવે. સાથે એવી જ રીતે જ્યારે આવકનો વિષય આવે અને કોર્પોરેશનની અંદર જ્યારે વિસ્તારના તેમજ તમામ vadodara શહેરમાં જ્યારે વેરો ભરતા હોય ને વેરાને ધ્યાનમાં રાખીને જે સ્કૂલો પર બર્ડન છે અને જે સ્કૂલો ચાલીસ કરોડ કરતાં પણ વધારે જ્યારે હાઈકોર્ટ પર પિટિશન કરવામાં આવી હતી પૂર્વ કાઉન્સિલરોના માધ્યમથી પણ, ત્યારે હાઈકોર્ટે પણ કીધું હતું કે જે સ્કૂલો છે એ સ્કૂલોના પાસેથી ચાલીસ કરોડ રૂપિયા લેવામાં આવે. તે માટે આજના દિવસે સમગ્ર સભા અને બજેટની સભાના માધ્યમથી માનનીય મેયરશ્રીને રજૂઆત કરી છે કે જે ચાલીસ કરોડ લેવામાં આવે. અને ખાસ કરીને વાત કરું તો એવી પણ સ્કૂલો છે કે જે દરખાસ્ત થઈ હતી તે સમયે તેમના નામો કંઈ અલગ હતા ને અત્યારે કોઈ ઇન્ડસ્ટ્રીઓના નામે આ સ્કૂલો કરવામાં આવી છે, એ ક્યારેય ચલાવી ના દેવામાં આવે, કેમ કે આ સંપૂર્ણપણે જે પણ પ્રોપર્ટી છે, જે પણ જગ્યાઓ છે, કેમ કે જોઈએ કે લારી ગલ્લા હોય તો એક દિવસની અંદર તેને કોર્પોરેશન જો હજાર રૂપિયા ના ભરે તો તે ઉઠાઈ લેવામાં આવતી હોય, પણ આ જે મોટી જગ્યા છે અને મોટા લોકોનું જે હાઈફાઈ સ્કૂલોનું જે જ્યાં આગળ રોકાણ કરવામાં આવ્યું છે તે લોકો દ્વારા પણ વેરો ભરવામાં આવે અને જે ચાલીસ કરોડ જેટલા બાકી રકમ છે તે પણ ભરવામાં આવે, જેથી થઈને vadodara કોર્પોરેશનના વિકાસની અંદર આ રૂપિયાઓનો ઉપયોગ થાય અને લોકો પર તેટલો બર્ડન ઓછો થાય.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.